બનાસકાંઠા જિલ્લાના વડુ મથક પાલનપુર નગરપાલિકામાં સાધારણ સભા યોજાઈ, જેમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા નવીન સમિતિઓના ચેરમેનોની વરણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વડુ મથક પાલનપુર નગરપાલિકામાં સાધારણ સભા યોજાઈ, જેમાં અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા નવીન સમિતિઓના ચેરમેનોની વરણી કરવામાં આવી. જોકે સાધારણ સભામાં કર્મચારીઓની ભરતી મામલેનો મુદ્દો આવતા વિપક્ષ દ્વારા વર્ષોથી પાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓને ન્યાય આપવા મામલે રજૂઆત કરાઈ હતી અને નવા કર્મચારીઓની ભરતી મામલે વર્ષોથી કામ કરતા કર્મચારીઓને ન્યાય થશે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. પાલનપુર નગરપાલિકા ખાતે આજરોજ સાધારણ સભા મળી, જેમાં વિવિધ અગિયાર જેટલા મુદ્દાઓ માટેની ચર્ચા થઈ હતી, જેમાં શહેરના વિકાસને લઈને વિવિધ કામો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. અઢી વર્ષની ટર્મ પૂરી થતા ભાજપ શાસિત નગરપાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેનોની વરણી કરવામાં આવીને જેમાં પાલિકા ખાતે આવેલી વીસ જેટલી સમિતિઓના નવનિયુક્ત ચેરમેનોની વરણી કરવામાં આવી હતી. જોકે પાલિકા ખાતે નવા કર્મચારીઓની ભરતી મામલે વિપક્ષ દ્વારા વર્ષોથી પાલિકા ખાતે કામ કરતા કર્મચારીઓને ન્યાય મળે તે માટેની રજૂઆત કરાઈ અને નવીન ભરતી પ્રક્રિયામાં વર્ષો જૂના કર્મચારીઓને અન્યાય થશે તો વિપક્ષ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી.
આજે નગરપાલિકાની સાધારણ સભા હતી, એમાં કર્મચારીને લઈને મુદ્દો હતો, જે લઘુત્તમને નવી ભરતીનો મુદ્દો હતો. એમાં જે કર્મચારીઓ જે ફિક્સ પગારના છે, જે જેમને હંગામીમાં ભરતી કરેલી છે, જે પંદર પંદર વીસ વીસ વર્ષથી જે નગરપાલિકામાં ફરજ બજાવે છે, જે આ સંસ્થાની સેવા કરી છે, એમને એમનું સ્થાન મળવું જોઈએ, ના કે મારું તારું એવી લાગવગમાં. જો પણ અમને થોડી સમજણ મળી છે કે કર્મચારીઓનું લિસ્ટ બની ગયું છે અને નવી ભરતી આ પાલિકા કરવા જઈ રહી છે, પણ જો જૂના કર્મચારી જોડે જો અન્યાય થાય તો આજ પણ અમે બારે બાર કોર્પોરેટર કર્મચારીના સાથે છીએ જ. એમના જોડે આ એમના માટે આંદોલન કરવું પડે તો કરશું, એમને ન્યાય અપાવશું અને પાલનપુરના વિકાસમાં જે કર્મચારીઓએ સાથ આપ્યો છે એમની સાથે અમે છીએ જ.
પાલિકા ખાતે મળેલી સાધારણ સભામાં કર્મચારીઓની ભરતીને લઈને જે મુદ્દો હતો, જેમાં ફિક્સ પગારથી જે પંદર વર્ષથી વધુના સમયથી ફરજ બજાવે છે તેવા કર્મચારીઓને લેવામાં આવે તેવી રજૂઆત કરી હતી અને પાલિકામાં નવા કર્મચારી કર્મચારીઓની ભરતીમાં લિસ્ટ તૈયાર થયું છે તેવું અમારે ધ્યાને આવ્યું છે, ત્યારે જૂના કર્મચારીઓને ન્યાય થશે તો અમે વિપક્ષના બાર નગરસેવકો જરૂર પડે આંદોલન કરીશું. નગરપાલિકા ખાતે સાધારણ સભા મળી હતી, જેમાં શહેરના વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. તેમજ અઢી વર્ષની ટર્મ પૂરી થતા વિવિધ સમિતિઓના ચેરમેનોની વરણી કરવામાં આવી હતી. જોકે વિપક્ષ દ્વારા કર્મચારીઓની ભરતી મામલે જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે ખોટા છે અને નગરપાલિકામાં જે પણ કર્મચારીઓની ભરતી કરવામાં આવશે તે અંગેની આજે અમે બહાલી લીધી છે અને સરકારની સંપૂર્ણ ગાઈડલાઈન પ્રમાણે નવીન કર્મચારીઓની ભરતી કરવામાં આવશે.
આજે પાલનપુર નગરપાલિકાની ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી.
આજની ખાસ સામાન્ય સભાના અંદર અમારા વિવિધ કમિટીઓની ચેરમેન અને સભ્યોની પણ વરણી કરવામાં આવી. સાથે સાથે આગામી સમયમાં પાલનપુર નગરપાલિકાના અંદર વિકાસના કામો થાય એ પણ મુદ્દા હતા, એને પણ આજે બહાલી લેવામાં આવી અને ટૂંક સમયના અંદર એ વિકાસના કામો ઉપર પણ અમે આગળ વધવા જઈ રહ્યા છીએ.
સાહેબ, એક નવા કર્મચારીઓની નિમણૂક માટેનો મુદ્દો હતો, એમાં વિપક્ષના આક્ષેપ છે કે જે નવા કર્મચારીઓનું લિસ્ટ બન્યું છે તે લાગતા વળગતાઓનું છે.
ના ના, એવું કોઈ લિસ્ટ જ બનાવ્યું નથી. આ સરકારની જે ગાઈડલાઈન પ્રમાણે હજી તો આપણે અહીંયાથી આજના બોર્ડના અંદર એને બહાલી લીધેલી છે અને આગામી સમયમાં સરકારની જે પણ ગાઈડલાઈન હશે એ પ્રમાણે આપણે આગળ વધીશું.
સાહેબ, આ પ્રક્રિયામાં જૂના કર્મચારીઓનો અન્યાય થશે?
હવે એમાં કોઈ અત્યારથી હું ના કહી શકું એ બાબતમાં, કારણ કે સરકારની ગાઈડલાઈન શું છે એ બાબતમાં હું અત્યારથી એડવાન્સમાં ના કહી શકું.